તો જે રીતે ખેડૂતો માટે ઐતિહાસિક કામો થયા છે, જે રીતે ખેડૂતોના ખેતરમાં વીજળી 24 કલાક ગામમાં લાઇટ મળે ને ખેતરમાં 8 કલાક 400 હોર્સ પાવરની વીજળી એ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી છે. ખેડૂતો માટે મુખ્ય જરૂરી હોય પાણી. સૌની યોજનાનું પાણી visavadar અને ભેસાણના પાદર સુધી પહોંચી ગયું છે. આવનારા દિવસોમાં ગામડે ગામ સુધી સિંચાઈ માટેનું પણ પાણી મળવાનું છે. તો ખેડૂતોને આ બધી વિકાસની રાજનીતિને વાતો સાંભળી અને અત્યાર સુધીના કરેલા ભાજપના કામો જોઈ અને અમારા ઉપર એમના ખૂબ આશીર્વાદ વરસવાના છે ને આવનારી રિઝલ્ટમાં visavadar માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલ ગોપીબેન visavadar ના ઇતિહાસમાં ક્યારે ન આવ્યો એવી જંગી લીડથી જીતશે. ચૂંટણી ટાઈમે લોકોનું ધ્યાન ભ્રમિત કરવા માટે આવા મીમ્સ બનાવીને આ પ્રકારનું વાતાવરણ બગાડવાની કોશિશ થાય છે. હું આપને કહું, 2022ની ચૂંટણી પહેલા પણ આમ આદમી પાર્ટીએ એટલું બધું ગોબારો ચડાવ્યો હતો કે જાણે આખું ગુજરાતમાં પરિવર્તન થઈ જવાનું એવી વાતો કરતા હતા. દિલ્હીથી ને પંજાબથી આવી આવીને લોકો દિલ્હી ને પંજાબથી સોશિયલ મીડિયા મહેનત થતા હતા. આપે જોયું હશે કે 2022માં ગુજરાતની એ શાણી જનતા છે કે 136 સીટમાં આમ આદમી પાર્ટીની ડિપોઝિટ જપ્ત કરી છે. એક ભાજપનો કાર્યકર્તા નથી હોતો, એ કર્મચારી એટલે પગારદાર માણસ હોય છે અને પગારદાર માણસે ખોટું કર્યું છે, જે ખોટું કર્યું છે એની ઉપર પોલીસ કેસ ભાજપના આગેવાનોએ જ કર્યો છે. કિરીટભાઈને એવી ખબર નથી કે મારે visavadar માં લડવા જવાનું છે. એણે તો આ એક વર્ષ પહેલા બધું ખુલ્લું કરીને કેસ કર્યો છે. ત્યાં gopal italia ત્યારે જોવા નતો આવ્યો, એણે નથી ઓપન કર્યું. આ અમે દેખાડ્યું છે તંત્રને કે અમારા ખેડૂત ભાઈઓ સાથે આ ખોટું થયું છે, આ ન ચાલે. તમે જે કીધું ને મંત્રી શ્રી બચુભાઈ ખાબડના દીકરાનું નામ આવ્યું, જેવું મંત્રી શ્રી બચુભાઈ ખાબડના દીકરાના નામ માટે કોઈ આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા, તરત એની તપાસ કરી, પોલીસ કેસ થયા, એક નહીં બે પોલીસ કેસ થયા, એની ઉપર જે કાર્યવાહી કરવાની. અમારે ત્યાં મંત્રીનો દીકરો હોય કે સામાન્ય પ્રજા, અમારા માટે બધા સરખા હોય. ખોટું ક્યાંય પણ થયું હોય તો એની સામે અમે કાયદાકીય કાર્યવાહી કરીએ છીએ. એટલે એ જ તમારે સમજવું પડશે કે visavadar 156માં અમે હારી ગયા, પરંતુ ત્યાંના ધારાસભ્ય અને ત્યાંના આગેવાનોને એવું લાગ્યું કે આ તો બહુ મોટી ભૂલ થઈ છે. ચાલુ આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય રાજીનામું આપી દીધું. શું કામ? કે આ લોકો સાથે બેસી શકે એવી વિચારધારા જ એમની નહોતી. ભૂપતભાઈ ભાયાણીને તમે પૂછજો, એમણે મને કીધું કે આ લોકો સાથે બેસીને મારે ધારાસભ્ય રહેવું તો મને એવું લાગે છે કે મારી રાજકીય કારકિર્દીમાં બહુ મોટી ભૂલ થઈ મારી, અને આ લોકો સાથે કામ કરીને હું visavadar ને પાછળ રાખી દઈશ, મારી જાતને પાછળ રાખી દઈશ, મારે આ પાર્ટીમાં રહેવું નથી, મારે રિઝાઇન કરવું છે. અને એનો કોઈ સ્વાર્થ પણ નથી ટિકિટ લેવી કે લડવું. એણે visavadar ની જનતાના, visavadar ના ખેડૂતોના પ્રશ્નોના અને visavadar ના વિકાસની મુખ્ય ધારામાં રાખવા માટે પોતાની જાતનું બલિદાન આપ્યું. ધારાસભ્ય એક પંચાયતનો સરપંચ રાજીનામું નથી આપતો, ચાલુ ધારાસભ્યમાં રાજીનામું આપ્યું ભૂપતભાઈ. હું એમને અભિનંદન આપીશ કે visavadar ના વિકાસ માટે આપ્યું.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સાથે અત્યારે ભારતીય જનતા પાર્ટીના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર Bharat Boghara જોડાયા છે. ભરતભાઈ અત્યારે વિસાવદરની ચૂંટણીમાં કિરીટ પટેલ માટે કેમ્પેનિંગ કરી રહ્યા છે. મુદ્દા ઘણા બધા છે, ચર્ચા કરીશું આજે માત્ર વિસાવદર ઉપર જ. ભરતભાઈ, વિસાવદરની ચૂંટણીની અંદર શું લાગી રહ્યું છે? અત્યારે ભારતીય જનતા પાર્ટી ક્યાં છે?
નમસ્તે ગોપીબેન, આપને ધન્યવાદ કે આપે કરંટ સિચ્યુએશનમાં સૌરાષ્ટ્રની લોકોની જે જાણવા માટેની ઉત્સુકતા છે વિસાવદરની ચૂંટણીની ચર્ચા આપના સ્ટુડિયોના માધ્યમથી લીધી. હું આપના માધ્યમથી જણાવીશ કે વિસાવદરમાં છેલ્લા 10 દિવસથી હું પ્રચાર કાર્ય સાથે જોડાયેલો છું. ખેડૂતોની વચ્ચે ગામો ગામ ફરવાનું થાય છે. વિસાવદરમાં છેલ્લા 2-3 મહિનાથી દિલ્હીના અંદર 10 વર્ષ સુધી દિલ્હીને ગુમરાહ કરીને સત્તામાં જોડાયા અને અંતે દિલ્હીના લોકોને ખબર પડી સત્યની શું વાત છે અને દિલ્હીમાં જાકારો આપ્યો એવા લોકો વિસાવદરની જનતાને પણ ગુમરાહ કરવા માટે છેલ્લા 3 મહિનાથી પ્રયત્નો કરી રહ્યા છે. પરંતુ હું આપના ટીવીના માધ્યમથી વિસાવદરની જનતાને અને ખેડૂતોને આભાર પણ માનીશ અને અભિનંદન આપીશ કે વાસ્તવિક વાત સાથે એ લોકો જોડાઈ ગયા છે. એક બાજુ ખોટા ગુબારા, ખોટી મીમ્સ અને ખોટી વાતો કરીને લોકોને ગુમરાહ કરે છે, સામેની સાઈડે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં સ્થિર ખેડૂતો માટેના ઐતિહાસિક નિર્ણયો કરનારી, ગુજરાતમાં શાંતિ, સલામતી અને વિકાસની વાતોને લઈને કામ કરતી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીની ટીમ છે. તો જે રીતે ખેડૂતો માટે ઐતિહાસિક કામો થયા છે, જે રીતે ખેડૂતોના ખેતરમાં વીજળી 24 કલાક ગામમાં લાઇટ મળે ને ખેતરમાં 8 કલાક 400 હોર્સ પાવરની વીજળી એ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી છે. ખેડૂતો માટે મુખ્ય જરૂરી હોય પાણી. સૌની યોજનાનું પાણી visavadar અને ભેસાણના પાદર સુધી પહોંચી ગયું છે. આવનારા દિવસોમાં ગામડે ગામ સુધી સિંચાઈ માટેનું પણ પાણી મળવાનું છે. તો ખેડૂતોને આ બધી વિકાસની રાજનીતિને વાતો સાંભળી અને અત્યાર સુધીના કરેલા ભાજપના કામો જોઈ અને અમારા ઉપર એમના ખૂબ આશીર્વાદ વરસવાના છે ને આવનારી રિઝલ્ટમાં વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટભાઈ પટેલ ગોપીબેન વિસાવદરના ઇતિહાસમાં ક્યારે ન આવ્યો એવી જંગી લીડથી જીતશે.
તમે કહી રહ્યા છો કે કિરીટભાઈ જીતશે, પરંતુ કિરીટભાઈ એ જે શબ્દ બોલ્યા હતા કે હું વિસાવદરને પેરિસ બનાવી દઈશ, હવે પેરિસને લઈને એટલા બધા મીમ્સ બની ગયા છે કે જો અમદાવાદ પેરિસ નથી બની શકતું તો વિસાવદર કઈ રીતે પેરિસ બનશે?
બેન, જ્યારે ચૂંટણીમાં કોઈ ઉમેદવાર પોતાના વિસ્તારના ડેવલપમેન્ટની વાત કરતો હોય ત્યારે સ્વાભાવિક છે કે કોઈ મોટા સિટી કે મેટ્રો સિટી સાથે સરખામણી કરતા હોય છે કે હું ત્યાંના રસ્તા, એનો ભાવાર્થ વિસાવદરના લોકો છેલ્લા 12 વર્ષથી જે વિકાસની મુખ્ય ધારાથી ક્યાંક ને ક્યાંક અલગ થઈ ગયા છે, એના કારણે વિસાવદરની જનતાને પ્રતિનિધિત્વ વગર ઘણી બધી મુશ્કેલીઓ પડી છે. તો કિરીટભાઈ લોકોને એ પ્રકારનું વિશ્વાસ આપતા હતા અને વચન આપતા હતા કે એ જીત્યા પછી એમને જે 2.5 વર્ષનો ટાઈમ પીરિયડ મળવાનો છે એમાં વિસાવદરના રોડ રસ્તાઓ ખૂબ સુંદર બનાવશે, એમાં કંઈ ખોટું નથી. પરંતુ કમનસીબે આ ચૂંટણીમાં અમારે સૌરાષ્ટ્રમાં છે ને એક ભવાઈ મંડળી ને નાટક મંડળી ચાલતી હોય, એમાં એક ડાગલો આવતો હોય, ડાગલો ગમે તેવું બોલે ને ગમે તેવું એનું અર્થઘટન કરે લોકોને મજાક મસ્તી માટે. કમનસીબે આ ચૂંટણીમાં એ પ્રકાર હલકી કક્ષાના મીમ્સ વાયરલ થાય છે, કારણ કે સામેની પક્ષ પાસે બીજું કંઈ છે નહીં. એમણે તો visavadar જોયું નહોતું પહેલા, આ ચૂંટણી લડવા આવવાનું થયું ત્યાં તો વિસાવદરના દર્શન કરવા આવ્યા. એમને વિસાવદરને કોઈ સ્નાન સૂતકનો સંબંધ નથી, ક્યારે લગ્ન પ્રસંગમાં નહીં આવ્યા હોય, એમનું કોઈ વિસાવદરમાં કામ નથી. એમને વિસાવદરની જનતા માટે અત્યાર સુધીમાં જાહેર જીવનમાં કે સમાજ જીવનમાં કરેલું એક કામ મને દેખાડે. આ તો ચૂંટણી ટાઈમે લોકોનું ધ્યાન ભ્રમિત કરવા માટે આવા મીમ્સ બનાવીને આ પ્રકારનું વાતાવરણ બગાડવાની કોશિશ થાય છે. હું આપને કહું, 2022ની ચૂંટણી પહેલા પણ આમ આદમી પાર્ટીએ એટલું બધું ગોબારો ચડાવ્યો હતો કે જાણે આખું ગુજરાતમાં પરિવર્તન થઈ જવાનું એવી વાતો કરતા હતા. દિલ્હીથી ને પંજાબથી આવી આવીને લોકો દિલ્હી ને પંજાબથી સોશિયલ મીડિયા મહેનત થતા હતા. આપે જોયું હશે કે 2022માં ગુજરાતની એ શાણી જનતા છે કે 136 સીટમાં આમ આદમી પાર્ટીની ડિપોઝિટ જપ્ત કરી છે. એટલે ગુજરાતની અંદર ક્યારેય ખોટી વાત ચાલશે નહીં અને ગુજરાતના ખેડૂતો અને ગુજરાતના લોકો એ સમજદાર છે, એટલા માટે તો 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને જીતાડે છે ને ગુજરાત. આજે હું એટલું ચોક્કસ કહીશ કે ગુજરાતના ખેડૂતો માટે કે ગુજરાતના જનતા માટેના જે નિર્ણયો, જે વ્યવસ્થાઓ છે, વીજળીની વાત ગોપીબેન કરતો તો મને યાદ છે 95 પહેલા ખેડૂતે ખેતરમાં વીજળી ન મળે, લંગડી વીજળી મળતી હતી, ડીઝલ એન્જિન લગાડવા પડતા હતા. ભારતીય જનતા પાર્ટીની શાસન આવ્યું, દર 10 કિલોમીટર એક 66 કેવી બનાવી અને ખેડૂતોના કોઈ પણ ખેતરમાં, ગુજરાતના કોઈ પણ ખેડૂતોમાં સરપ્રાઈઝ લઈ જાઓ, 400 વોલ્ટેજની વીજળી મળે છે. છેલ્લા 20 વર્ષમાં ગુજરાતની સરકારે 1 રૂપિયો વીજળીનો ભાવ વધાર્યો નથી. 19,500 કરોડની અમે સબસિડી ખેડૂતો માટે ગુજરાતની સરકાર, ભાજપની સરકાર આપે છે. આ કર્યું છે કામ, અને જ્યારે કામ કર્યું ત્યારે ચૂંટણીમાં એને અમારો અધિકાર છે મત લેવા માટેનો.
તમે કહી રહ્યા છો કે કામ કર્યું છે, પણ જો કામ કર્યું હોય તો પછી ગોપાલ ઇટાલિયાની સભામાં જઈને ભારતીય જનતા પાર્ટીના સમર્થકોએ શું કામ પથ્થરમારો કે હોબાળો કરવો જ પડે?
બેન, એમાં પણ સમજવું પડશે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ લોકો ગોપાલ ઇટાલિયાને હજી અહીં વિસાવદરમાં 10 વર્ષ રહે, ગુજરાતમાં જ્યારે અમે એને માન સન્માન જ આપીએ છીએ. આ લોકો એટલા બધા સ્ટન્ટ બાદ છે કે એના જ લોકો એની ઉપર તોફાન કરે નાના મોટા, અને લોકોની સસ્તી પબ્લિસિટીને પ્રસિદ્ધિ લેવા માટેનો સ્ટન્ટ છે. તમે જોયું તો કેજરીવાલે પણ મોઢા પર શાહી ફેંકાવડાવે, થોડીક વાર વ્હીલચેરમાં બેહીને આવતા હતા. એને આખી ઉપરથી વડવાઓથી અહીં સુધી આપણે નાટક કરવા માટેની આ ટીમનો, મેં તમને કીધું ને, ભવાઈ મંડળી, નાટક મંડળી, આખી આમ આદમી પાર્ટી.
ભરતભાઈ, એફઆઈઆર કરવામાં આવી છે. ભરતભાઈ, એફઆઈઆર કરવામાં આવી છે અને વિથ એવિડન્સ આપવામાં આવ્યું પોલીસને.
અરે હું એમ જ કહું છું કે એ લોકોએ જ તે ત્યાં જઈને કોઈને ઉશ્કેર્યું હોય, કોઈને મગજમારી કરી હોય, આ બધી પ્રવૃત્તિ એમના લોકો માધ્યમથી કરવામાં આવે. એના જે શબ્દ પ્રયોગ તો તમે વાંચજો, એ આખા ભાજપને મહમદ ગજનીની ઓલાદ કે પેલું કે તે કે, આ બધા એના સંસ્કારો છે. ગોપીબેન, ભારતીય જનતા પાર્ટીની એક સંસ્કાર અને સુવ્યવસ્થાથી ચાલતી પાર્ટી છે. એનો કોઈ કાર્યકર્તા ક્યારે, આ તો ઠીક છે, અમારી જયારે વિધાન લોકસભામાં 2 સીટ આવતી ને ત્યારે અમે સંયમ છોડ્યો નથી. અહીંયા અમે અમારા મુદ્દા આધારે લોકોની વચ્ચે જઈએ છીએ, લોકોને અમારા મુદ્દા સમજાવીએ છીએ, અમારી એજન્ડા સમજાવીએ છીએ, અને રિઝલ્ટ આવે ત્યારે તમે મને ચોક્કસપણે, આપણે ડિબેટ્સ કરશું ત્યારે તમે મને કહેજો કે શું પરિણામ આવ્યું. મને નજરે દિવાલે લખેલું દેખાય છે. ગામો ગામના લોકોનો પ્રેમ જોઈને હું કહું છું કે 100% જનતા ભારતીય જનતા પાર્ટી સાથે.
પણ તમે કહી રહ્યા છો, પણ સૌથી મોટી વાત તો ત્યાં આગળ અત્યારે ચૂંટણીનો મુદ્દો બની રહી છે કે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર થયેલા કૌભાંડો, કિરીટ પટેલનું નામ એમાં આવે છે. ખેડૂતોમાં સૌથી વધારે ગુસ્સો પણ એના લીધે જ છે.
ગોપીબેન, આ બહુ સરસ મુદ્દો તમે લીધો, તમારો આભાર. હું આપના માધ્યમથી વિસાવદરની ખેડૂતો અને સમગ્ર ગુજરાતની જનતાને જણાવવા માંગુ છું કે કિરીટભાઈ પટેલ 2022ના એન્ડમાં ચેરમેન થયા ડિસ્ટ્રિક્ટ બેંક જુનાગઢના. સમજો બરાબર, ચેરમેન થયા ત્યારે બેંક નુકસાનીમાં ચાલતી હતી. કિરીટભાઈએ બેંકને દરેક મંડળીને ઓડિટ કરાવી. જુનાગઢ, પોરબંદર અને ગીરના સોમનાથ 3 જિલ્લાની 9 મંડળીઓમાં મંડળીના તલાટી મંત્રીઓના માધ્યમથી ક્યાંક ગેરરીતિઓ થઈ છે એવું ઓડિટમાં બહાર આવ્યું. કિરીટભાઈ જે મંડળીના તલાટી મંત્રીએ ગેરરીતિ કરી છે એની ઉપર પોલીસ કેસ કરવાનો નિર્ણય કિરીટભાઈ ચેરમેનશીપ વાળા બોર્ડે કર્યો, એની ઉપર પોલીસ કેસ કર્યો. કયા ખેડૂતોનું કેટલી ગેરરીતિ થઈ છે એ આંકડો બહાર લાવવાનું કામ પણ કિરીટભાઈની ટીમે કર્યો. મંત્રીઓને જેલમાં નાખ્યા અને આ ચાલુ વર્ષે બેંકનો નફો 45 કરોડ રૂપિયા થયો. લોકોની વચ્ચે પારદર્શકતાથી ખેડૂતો માટેની સંસ્થામાં વહીવટ થયો છે. બીજું, જેણે પણ આ ખોટું કામ કર્યું છે એ દોષિતને સજા મળશે, એની મિલકતની હરાજી થાય, એના માટેના પોલીસ કેસને કોર્ટ સુધીની કાર્યવાહી કિરીટભાઈની ટીમે કરી છે. ફક્ત ને ફક્ત વિરોધ પક્ષના લોકો આ બાબતે ગુમરાહ કરીને ખેડૂતોને ગેરમાર્ગે દોરવાની કોશિશ કરતા હતા. હું જે ગામમાં થયું હતું, 3 ગામની, વિસાવદર વિધાનસભાની 3 ગામ આવે છે ભેસાણ તાલુકાના, ત્રણેય ગામમાં વંદરાવડ અને ત્રણેય ગામના ખેડૂતો સાથે મેં પણ મિટિંગો કરી છે. ખેડૂતો વાત સમજાણી, એ અમારા સમર્થનમાં છે ને આ ખેડૂતોને ન્યાય અપાવવાનું કામ પણ ભવિષ્યમાં ભાજપના કાર્યકર્તા અને કિરીટભાઈની ટીમ જ કરશે. ફક્ત ગેરમાર્ગે લોકોને દોર્યા છે. આ 12 વર્ષ 13 વર્ષથી બોગસ ખેડૂતોના નામે પૈસા ઉપાડતા હતા, એ બધા જ રેકોર્ડ સાથેની સાબિતીઓ છે બેંકના ઓડિટ રિપોર્ટમાં, મંડીના ઓડિટ રિપોર્ટમાં છે.
પણ
હું આપને કહું કે મંડીના ઓડિટ રિપોર્ટમાં છે. હું આપના ટીવીના માધ્યમથી ચેલેન્જ કરું છું કે સહકારી બેંકના કરપ્શન માટે કે કિરીટભાઈની કોઈ વાત માટે કોઈ પણ ચૂંટણીના હજી 7 દિવસની વાર છે, આમ આદમી પાર્ટી કે કોઈ વિરોધ પક્ષના લોકો ચર્ચા કરવા તૈયાર હોય તો અમે જાહેર મંચ ઉપરથી ખુલ્લા ચોપાટમાં ચર્ચા કરવા તૈયાર છીએ કે કિરીટ પટેલ નિર્દોષ છે, એને પ્રમાણિકતાથી ખેડૂતોના હિતમાં જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંકમાં વહીવટ કર્યો છે. ફક્ત ઉમેદવારને ટાર્ગેટ કરીને
કરશો ચર્ચા તો આમ આદમી પાર્ટીના નેતાને પણ લાઈન પર લઈ લો,
લઈ લ્યો, લઈ લ્યો, હું વિગત સાથે વાત કરવા તૈયાર છું.
કારણ કે 2019-20નું આ આખું કૌભાંડ છે અને 2019-20નું પણ આ જે કૌભાંડ છે, અલ્ટિમેટલી 30 વર્ષથી તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
બેન તમે સમજો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બેન તમે સમજો, કૌભાંડ થયું છે, કૌભાંડ કોણે કર્યું છે? એમાં કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આગેવાન જોડાયેલો છે? ભારતીય જનતા પાર્ટીના શાસનના બોર્ડે તો એની ઉપર પોલીસ કેસ કર્યો. મંડળીનો તલાટી મંત્રીને કોઈ બેંકનો કર્મચારી ખોટું કામ કર્યું હોય તો એની ઉપર કાર્યવાહી કરી છે અને ખેડૂતોને જે નિર્દોષ ખેડૂતોને અન્યાય થયો છે ન્યાય અપાવવાનું કામ પણ અમે કરશું. એમાં ક્યાંય જગ્યાએ કિરીટ પટેલની સાઇનથી થયું હોય, ક્યાંય જગ્યાએ કિરીટ પટેલ જોડાયેલો હોય ને તો આજે અમે એની સામે જે પણ સજા આપે જુનાગઢની જનતા કે visavadar ભેસાણની, એ ભોગવવા તૈયાર છીએ. ફક્ત ને ફક્ત ખોટી રીતે ગુમરાહ કરવાની વાત કરે છે. અને 2019-20માં કિરીટ પટેલ ચેરમેન પણ નહોતા.
તમે કહી રહ્યા છો 2019માં કિરીટ પટેલ નહોતા, પણ ભારતીય જનતા પાર્ટીના અન્ય નેતાઓ તો હતા જ ને, જેણે ખેડૂતોના નામ ઉપર કર્યું આ ભ્રષ્ટાચાર.
હજી તમને કહું છું કે ભારતીય જનતા પાર્ટીના નેતાએ ખોટું નથી કર્યું, મંડળીના તલાટી મંત્રીએ કર્યું છે. પોલીસ તપાસ ચાલે થઈ છે, પોલીસનો રિપોર્ટ છે, જુનાગઢ પોલીસ પાસે તપાસ આપ વિગતો મેળવી શકશો. અને જેલમાં પણ જે ખોટું કર્યું એને, એમાં ક્યાંય ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા પણ જોડાયેલો નથી. સમગ્ર કર્મચારી, એક મિનિટ,
Gopal Italia પોતાની સભા, તમે બોલી લો પછી કહું.
હું ગોપાલ ઇટાલિયા, મંડળીનો કર્મચારી,
ગોપાલ ઇટાલિયા પોતાની સભા શું કહી રહ્યા છે ભરતભાઈ, કે જે વ્યક્તિ કિરીટભાઈની સૌથી નજીક બેસેલા હોય છે એ જ આ મંડળી, આ આખા કૌભાંડના આરોપીઓ છે કે જે આજે કિરીટભાઈની સાથે કેમ્પેનિંગ કરે છે.
અરે નામ બોલે ને કયા વ્યક્તિ આમાં આરોપી છે. તમે સમજો, મંડળીનો કર્મચારી એક ભાજપનો કાર્યકર્તા નથી હોતો, એ કર્મચારી એટલે પગારદાર માણસ હોય છે. અને પગારદાર માણસે ખોટું કર્યું છે, જે ખોટું કર્યું છે એની ઉપર પોલીસ કેસ ભાજપના આગેવાનોએ જ કર્યો છે. કિરીટભાઈને એવી ખબર નથી કે મારે visavadar માં લડવા જવાનું છે. એને તો આ એક વર્ષ પહેલા બધું ખુલ્લું કરીને કેસ કર્યો છે. ત્યાં gopal italia ત્યારે જોવા નતો આવ્યો, એને નથી ઓપન કર્યું. આ અમે દેખાડ્યું છે તંત્રને કે અમારા ખેડૂત ભાઈઓ સાથે આ ખોટું થયું છે, આ ન ચાલે.
અને એની ઉપર જેલમાં નાખવાનું કામ અમે કર્યું છે. એની સંપત્તિ જપ્ત કરવા માટેની અરજીઓ હાઈકોર્ટમાં અમે કરી છે. જે આરોપી છે, જે પૈસા લઈ ગયા છે પાછા જમા કરાવે કે એની સંપત્તિ જપ્ત કરીને એની નીલામી કરીએ અને જે ખેડૂતોને અન્યાય થયો છે એને ન્યાય અપાવવો જોઈએ. આ એક વર્ષથી અમે કસરત કરીએ છીએ. એ શેનો આવીને મુદ્દો ઉઠાવે આવી રીતે ખોટો? અને કિરીટ પટેલની આજુબાજુમાં કયો વ્યક્તિ છે, નામ આપે ગોપાલ ઇટાલિયા એમ તાકાત હોય તો, કે જેની સહીથી આ થયું હોય. ફક્ત લોકોને ગુમરાહ કરવાના, ગમે તે વાહિયાત આક્ષેપ કરવાના. પોલીસની અંદર મેટર સબ જ્યુડિશિયરી છે, પોલીસ પાસે બધા રિપોર્ટ છે, તપાસ થઈ છે. અને આ છેલ્લા 1.5 વર્ષ પહેલાની વાત છે, ત્યારે અમને ખબર નહોતી કે visavadar માં ચૂંટણી આવવાની છે, એમાં મુદ્દો આવવાનો છે અને કિરીટભાઈને લડવાનો છે. અમે તો લોકોની વચ્ચે એવું શાસન ચલાવીએ છીએ કે ક્યાંય કોઈ ખોટું કર્યું હોય તો કોઈ પણ ચમરબંધી હોય એને અમે છોડતા નથી. અમને ગોપાલ ઇટાલિયા નથી ભલામણ કરવા આવ્યો, એક મિનિટ, અમને ગોપાલ ઇટાલિયા નહોતા ભલામણ કરવા આવ્યો કે તમે કેસ કરો, અહીં ખોટું થયું છે.
પણ
અમે ગોતીને બધું કર્યું છે, ઓડિટ અમે કરાવ્યું છે. ખેડૂતો માટેની સંસ્થા છે, ખેડૂતોના હિતની જવાબદારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની છે. અને 30 વર્ષમાં ક્યાંય ખેડૂતો સાથે અન્યાય કોઈ કાર્યકર્તા કર્યો હોય એવો એક દાખલો દેખાડો. અને 10 વર્ષમાં આમ આદમી પાર્ટીના એના કેજરીવાલની ટીમે અડધી ટીમ જેલમાં જવા ખાય છે. એ અમને સલાહ દે ગુજરાતમાં આવીને, એ અમને ભ્રષ્ટાચાર ક્યાં થયો છે એનું સમજણ આપવા આવશે. ગુજરાતની જનતા ગોપીબેન અમને ઓળખે છે ને એ લોકોને ઓળખે છે.
તમે કહી રહ્યા છો કે કોઈ બી ચમરબંધીને છોડતા નથી, પણ ચમરબંધીને સજા પણ ક્યાં થાય છે? કયા ભારતીય જનતા પાર્ટીના નેતાને જે કરપ્શનમાં ઇન્વોલ્વ હોય એને સજા થઈ હોય?
તમે નામ બોલો ને, સજા આપવાનું કામ કોર્ટનું છે. અમે કેસ કર્યો, અમારી પાર્ટી ભ્રષ્ટાચારની સામે ઝીરો ટોલરન્સથી કામ કરે છે. 11 વર્ષમાં કેન્દ્ર સરકારની અને છેલ્લા 30 વર્ષમાં ગુજરાત સરકારમાં એક પણ સરકારનો જવાબદાર મિનિસ્ટર કે જવાબદાર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એની કોઈ પણ ફરિયાદ અમને મળી હોય, એક કલાકમાં ભાજપે એની પર એક્શન લીધા હોય. આ પાર્ટી અને આજે દેશના 20 રાજ્યોમાં અમારું શાસન છે, કેન્દ્રમાં સત્તા છે અને ગુજરાતમાં છે. એમને દેશના લોકો અમારી પર ભરોસો નહીં કર્યો હોય. અને 30 વર્ષ પહેલા જયારે ગુજરાતમાં અમે સત્તામાં આવ્યા ને ગોપીબેન, ત્યારે 10,000 કરોડનું ગુજરાતનું બજેટ હતું. આજે 3,74,000 કરોડના બજેટે ગુજરાતને પહોંચાડ્યું છે. એ ભારતીય જનતા પાર્ટી એની ગુજરાતની તિજોરીનું રક્ષણ કરીને બેઠી છે. ગુજરાતની તિજોરી ઉપર કોઈનો પંજો પડવા દીધો નથી. ભૂતકાળમાં ગુજરાતની સ્થિતિ હું હતી આપ બધે જાણો છો.
પણ ભરતભાઈ, તો પછી લોકોમાં એ પરસેપ્શન કેમ જઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાનો જ પંજો ગુજરાતની તિજોરી ઉપર પડે છે?
પણ એક નેતા જો ગોળ ગોળ વાત નહીં ગોપીબેન, આપણે મુદ્દા આધારિત વાત કરી છે. તમે આટલા તજજ્ઞ છો, મને એક નેતા તો દેખાડો કે જેને કરપ્શન કર્યું હોય ને એનું નામ ક્યાંય તપાસ રિપોર્ટમાં આવ્યું ને એને મેં સાવરતા હોય.
બચ્ચુ ખાબડના દીકરાનું નામ આવ્યું, મનરેગા પ્રોગ્રામમાં બચ્ચુ ખાબડના દીકરાનું નામ આવ્યું. તમે કિરીટ પટેલની વાત કરી રહ્યા છો, કિરીટ પટેલને લઈને તો આખા visavadar માં પરસેપ્શન જ આ છે કે કિરીટ પટેલ ભ્રષ્ટાચારી છે.
બેન એ ચાલુ મંત્રી, સાંભળો એક ગોપીબેન, તમે જે કીધું ને મંત્રી શ્રી બચુભાઈ ખાબડના દીકરાનું નામ આવ્યું, જેવું મંત્રી શ્રી બચુભાઈ ખાબડના દીકરાના નામ માટે કોઈ આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા, તરત એની તપાસ કરી, પોલીસ કેસ થયા, એક નહીં બે પોલીસ કેસ થયા, એની ઉપર જે કાર્યવાહી કરવાની. અમારે ત્યાં મંત્રીનો દીકરો હોય કે સામાન્ય પ્રજા, અમારા માટે બધા સરખા હોય. ખોટું ક્યાંય પણ થયું હોય તો એની સામે અમે કાયદાકીય કાર્યવાહી કરીએ છીએ. કિરીટ પટેલ સામે 0.1%નો ક્યાંક ભ્રષ્ટાચારનો કોઈ પાસે પુરાવો હોય, કોઈ કરપ્શન કર્યું હોય તો આપો, આજે કેસ દાખલ કરીએ. ખાલી ખોટું પરસેપ્શન બનાવવાની વાત કરો છો. સોશિયલ મીડિયા અને મીમ્સના આધારે પરસેપ્શનની વાત કરે છે. કિરીટ પટેલે આ કોરોના કાળમાં visavadar ભેસાણના લોકો માટે જુનાગઢની સિવિલ હોસ્પિટલમાં ભોજનથી માંડીને બાકીની વ્યવસ્થાઓ કરી હતી. 20 વર્ષથી જાહેર જીવનનો કાર્યકર્તા છે, સંગઠનમાં કામ કરે છે. એવા લોકો માટે બહારથી આવીને ગમે એ લોકો બોલવા માંડે. આ આમ આદમી પાર્ટીની આખી ફોજને પૂછજો કે એને visavadar કોઈ જોયું હતું? 3 મહિના પહેલા ખબર પડી ચૂંટણી આવવાની છે એટલે બણગા મારવા આવ્યા છે. અને હવે 19 તારીખની સાંજની ટિકિટો બધાને રિટર્ન થવા માંડી છે. 23 તારીખે ગણતરી થઈ જાય પછી પાછું આ બાજુ કોઈ દેખાય નહીં. એ લોકો અમને કે
પણ
પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ શાસનમાં બેઠા હોય, વ્યવસ્થામાં બેઠા હોય અને આટલા મોટા ડેવલપમેન્ટના કામો થતા હોય, એણે અમને કોઈ સલાહ કે શીખડાવવાની જરૂર નથી. ગુજરાતની જનતા અમને સારી રીતે જાણે છે.
તો પછી કિરીટભાઈને એવા વિડીયો કેમ સાધુ સંતો જોડે બનાવડાવવા પડી રહ્યા છે કે ત્યાં આગળ સીધા આરોપ gopal italia ઉપર લાગતા હોય? મહેશ ગીરીનો વિડીયો આવ્યો એના આગલા દિવસે કિરીટભાઈ એમને મળવા ગયા હતા, એ વિડીયો એમના સોશિયલ મીડિયા ઉપર જ એમને શેર કર્યા હતા.
બેન, અમે કોઈ બેન, એક તો ચોખવટ કરી દઉં કે ભારતીય જનતા પાર્ટી ક્યારેય કોઈ પાસે વિડીયો બનાવડાવતા નથી. અને બીજું, આ બધા એક મિનિટ, એક મિનિટ, આ બધા સાધુ સંતો કોઈ એવા નાના બાળકો નથી કે એને અમે કહીએ નહીં બનાવી દે. સાધુ સંતો એક સમાજના ધર્મનું રક્ષણ કરવાનું કામ કરતા હોય છે. જ્યારે એમને એમનું ઓબ્ઝર્વેશન લાગ્યું છે કે આ ધર્મ અધર્મની લડાઈ છે એવું એમનું ઓબ્ઝર્વેશનમાં આવ્યું છે. ધર્મને વિરોધ કરનારા લોકો જ્યારે કોઈ ચૂંટણી લડવા આવતા હોય, સત્તામાં આવતા, ત્યારે સ્વાભાવિક છે કે સાધુ સંતો પણ એક સમાજ જીવનની ભાગ છે. ધર્મ સત્તા અને રાજ સત્તા એક સિક્કાની બે બાજુ છે. ત્યારે એમણે જનતાને, એના સેવકોને સાચું માર્ગદર્શન આપવા માટે વિડીયો વાયરલ કર્યો હોય તો એ વિસ્તારના અને રાષ્ટ્રના હિતની વાત આવતી છે. જાહેર જીવનમાં બેન, કોઈ પણ વ્યક્તિ એના એક એક શબ્દ જીવે ત્યાં સુધી યાદ રહેતા હોય છે. એનું કેરેક્ટર જ તમે કેમ નથી સમજતા કે જે વ્યક્તિ હિન્દુ ધર્મ માટે ગમે તેવા શબ્દ બોલે, હિન્દુ ધર્મના કથા કરનારા કથાકારો માટે ગમે તેવા શબ્દ બોલે, હિન્દુ ધર્મની અંદર માવડીઓ કથા સાંભળવા જાય અને મારી માવડીઓ માટે એ નાચવા વાળી આ શબ્દનો ઉપયોગ કરે. અમારા વડીલો, ગોપીબેન, તમે સમજીને ચાલજો કે સૌરાષ્ટ્ર એક એવો પ્રદેશ છે કે ત્યાં ડુંગરે ડુંગરે દેવી દેવતાઓ બિરાજમાન છે.
ત્યાં એટલા બધા રોટલા ચાલુ છે. એક બાજુ પરબધામ છે, એક બાજુ આપા ગીગાનું સત્તાધાર છે અને એક બાજુ ગરવા ગિરનારની ગોદમાં અનેક સાધુ સંતો આશ્રમો લઈને બેઠા છે, અન્નક્ષેત્રો ચલાવે છે, કથા વાર્તા કન્ટિન્યુ ચાલતી હોય. આ ધર્મ પ્રિય પ્રદેશ છે. અહીંયા કોઈ કથાને, કોઈ સંતોને કે કોઈ ભક્તોના માટે કોઈ શબ્દ પ્રયોગ કરે ને એ સૌરાષ્ટ્રની જનતા ચલાવે જ નહીં. અને એમાં અમારા ધર્મગુરુ સાધુ સંતો તો સહન જ ન કરી શકે. આ તો સનાતન ધર્મનું અપમાન છે. અને એ તો રિઝલ્ટ આવે ત્યારે બેન તમે જોજો આ બધી શક્તિઓ કેવી રીતે ઉભરીને આવશે. અમે અમારી મર્યાદા ચૂકતા નથી. બાકી આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાને સૌરાષ્ટ્રમાં કોઈ ફરવા ના દે. અમે અમારી લોકશાહીને
તો પછી 2012, 2012, 2017 અને 2022 કેમ ત્યાં આગળ visavadar 156 સીટ ગુજરાતમાં આવી તોય visavadar હારી ગયું? એ જ હર્ષદ રીબડિયાને ટિકિટ આપી હતી.
એના બેન એનું સમીકરણો અલગ હતા. દરેક ચૂંટણીના સમીકરણ અલગ હોય. આપ એવું કેમ કેલ્ક્યુલેશન નથી કરતા કે 2022માં 136 સીટમાં આમ આદમી પાર્ટીની ડિપોઝિટ ગઈ હતી?
અરે જીતના વખાણ થાય ગમે ત્યારે, પણ જીતના વખાણ થાય ભરતભાઈ, કારણ કે 156 આવી હોય તો પછી અપેક્ષા ભારતીય જનતા પાર્ટી પાસે જ હોય ને કે visavadar પણ જીતે.
તમે સમજો. અને એક મિનિટ, નહીં, હું તમને કહું બેન, બેન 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 એક બેન એટલે એ જ તમારે સમજવું પડશે કે visavadar 156માં અમે હારી ગયા, પરંતુ ત્યાંના ધારાસભ્ય અને ત્યાંના આગેવાનોને એવું લાગ્યું કે આ તો બહુ મોટી ભૂલ થઈ છે. ચાલુ આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય રાજીનામું આપી દીધું. શું કામ? કે આ લોકો સાથે બેસી શકે એવી વિચારધારા જ એમની નહોતી. ભૂપતભાઈ ભાયાણીને તમે પૂછજો, એમણે મને કીધું કે આ લોકો સાથે બેસીને મારે ધારાસભ્ય રહેવું તો મને એવું લાગે છે કે મારી રાજકીય કારકિર્દીમાં બહુ મોટી ભૂલ થઈ મારી, અને આ લોકો સાથે કામ કરીને હું વિસાવદરને પાછળ રાખી દઈશ, મારી જાતને પાછળ રાખી દઈશ, મારે આ પાર્ટીમાં રહેવું નથી, મારે રિઝાઇન કરવું છે. અને એનો કોઈ સ્વાર્થ પણ નથી ટિકિટ લેવી કે લડવું. એણે વિસાવદરની જનતાના, વિસાવદરના ખેડૂતોના પ્રશ્નોના અને વિસાવદરના વિકાસની મુખ્ય ધારામાં રાખવા માટે પોતાની જાતનું બલિદાન આપ્યું. ધારાસભ્ય એક પંચાયતનો સરપંચ રાજીનામું નથી આપતો, ચાલુ ધારાસભ્યમાં રાજીનામું આપ્યું ભૂપતભાઈ. હું એમને અભિનંદન આપીશ કે વિસાવદરના વિકાસ માટે આપ્યું. અને આજે એ વિસાવદરની જનતા પણ સ્વીકારે છે કે ભારતીય જનતા
લાગે છે ભરતભાઈનો સંપર્ક હવે નથી થઈ રહ્યો, કારણ કે જે રીતે ભરતભાઈ વિસાવદરના મુદ્દા ઉપર ચર્ચા કરી રહ્યા હતા, ભ્રષ્ટાચાર અને કૌભાંડની જે આરોપ લાગે છે કિરીટ પટેલ ઉપર, હવે જોવાનું દિલચસ્પ રહેશે કે વિસાવદરની જનતા 19મી તારીખે કોને ચૂંટે છે. આપ શું માનો છો, કોની થશે ત્યાં આગળ જીત? ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ, આમ આદમી પાર્ટીના gopal italia કે પછી કોંગ્રેસના નીતિન રાણપરિયા? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.